બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે તેનાથી. Surendranagar માં આવેલ કચ્છનું નાનું રણ બેટમાં ફેરવાઈ ગયું, જેમાં નર્મદાની કેનાલનું વધારાનું પાણી રણમાં ઘૂસી જતાની સાથે જ રણ આખું બેટમાં ફેરવાયું છે અને જેના કારણે મીઠું પકવતા અગરિયાઓના 400થી વધુ પાટાઓને મોટું નુકસાન થયું છે. રણના 30 કિલોમીટર સુધીના વિસ્તારોમાં નર્મદાના પાણી ભરાઈ ગયા છે. નર્મદા વિભાગની બેદરકારીને કારણે 2 કરોડથી વધુની રકમનું અગરિયાઓને નુકસાન પહોંચ્યું છે. અગરિયાઓએ આક્ષેપો એવા કર્યા છે કે નેતાઓ ચૂંટણી સમયે મત માંગવા માટે પહોંચે છે અને ત્યારબાદ અગરિયાઓની સામે જોતા પણ નથી, જેના પગલે અગરિયાઓમાં પણ ભારે રોષ ફેલાઈ રહ્યો છે.
આ રણની અંદર કચ્છના નાના રણમાં મીઠું પકવતા અગરિયાઓને છેલ્લા 15 વર્ષમાં 18મી વખત પાણી આવ્યું છે, નર્મદાનું વેસ્ટેજ પાણી વધારાનું. એમાંથી 400થી 500 અગરિયાને મોટા પાયે નુકસાન જેવું છે. એમની દયનીય સ્થિતિ છે. એક અગરિયાને ઓછામાં ઓછું લાખથી 1.5 લાખ રૂપિયાની નુકસાની આવી છે.
તમે જેમ કીધું એમ નેતા જે ચૂંટણી વખતે અમને મત લેવા હારથી અહીંયા રણમાં ગારામાં પડ્યા હોય તો સાહેબ અહીંથી ઉપાડીને રણમાંથી લઈ જાય અને પછી અમારા સામું કોઈ જોતું નથી સાહેબ. તમે જોવો છો જેમ અત્યારે આપણે દરિયા વચ્ચે ઊભા હોય એવી પરિસ્થિતિ દેખાય છે. આ નજર સામેનો દાખલો છે સાહેબ, આમાં કોઈ પણ ખોટી વાત નથી.
તો આજ મુદ્દે અમારા સંવાદદાતા ફઝલ Surendranagar થી લાઈવ જોડાઈ ચૂક્યા છે અને વિગતો આપી રહ્યા છે. ફઝલ, જે પ્રમાણે અગરિયાઓને લાખો રૂપિયાનું નુકસાન પહોંચવા પામ્યું છે, આ કોઈ પહેલી વખત નથી બન્યું, આવું વારંવાર બને છે અને વારંવાર તેઓ રજૂઆત કરતા આવે છે, પરંતુ તેમની સામે જોવા માટે કોઈ પણ નેતા સામે નથી આવતા તેવું પણ તેમનો આક્ષેપ છે. શું છે સમગ્ર મામલો?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં નર્મદા વિભાગની સતત બેદરકારી સામે આવી રહી છે. પહેલા નર્મદા વિભાગની બેદરકારીના કારણે ખેડૂતો પરેશાન હતા અને હવે અગરિયાઓની જે મહેનત છે તેના ઉપર પણ નર્મદાનું પાણી ફરી વળવા પામ્યું છે. સમગ્ર Surendranagar જિલ્લા ઉપરાંત સૌરાષ્ટ્ર બ્રાન્ચની જે નર્મદાની કેનાલો આવી રહી છે તેની ઓવરફ્લો થતું પાણી છે તે કચ્છના નાના રણમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને હાલમાં Surendranagar જિલ્લાના કચ્છનો જે નાના રણનો વિસ્તાર આવેલો છે તે 30 કિલોમીટર વિસ્તારમાં આ પાણી છે તે ફરી વળવા પામ્યું છે. અગરિયાઓને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, કારણ કે હવે મીઠાની ઉત્પાદનની સિઝન શરૂ થઈ ગઈ છે. અગરિયાઓ રણમાં પહોંચી ચૂક્યા છે. વિવિધ પ્રકારના પાટાઓ બનાવી અને મીઠું પકાવવાની અગરિયાઓ દ્વારા શરૂઆત કરી દેવામાં આવી છે. તેવા સમયે નર્મદાનું જે ઓવરફ્લો થયેલું પાણી છે તે ફરી વળતા 400થી વધુ અગરિયાઓના પાટાઓને નુકસાન થયું છે. સોલર પ્લેટો પણ પાણીમાં ડૂબી ગઈ છે. અનેક જગ્યાઓ પર અગરિયાઓની સોલાર પ્લેટો તણાઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો પણ સર્જાઈ જવા પામ્યા છે. એક અગરિયા દીઠ 50,000થી લઈ 2 લાખ સુધીનું નુકસાન પહોંચવા પામ્યું છે. વારંવાર આવા પ્રકારની ઘટનાઓ બને છે. 7 વર્ષથી છેલ્લા આ રણમાં આ જે નર્મદા કેનાલનું પાણી છે તે ફરી વળી રહ્યું છે. અનેક વખત ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવી છે, સાંસદ સભ્યને રજૂઆત કરવામાં આવી છે અને મુખ્યમંત્રીને પણ આ જે બેદરકારી છે તેમની સામે પગલાં ભરવાની અગરિયાઓ દ્વારા માંગ કરવામાં આવી છે. પરંતુ આજ દિન સુધી તેમનો કોઈ પ્રશ્ન છે તેનો નિવેડો નથી આવ્યો. અંદાજિત 2 કરોડથી વધુનું નુકસાન છે. જડેશ્વર હોય, દહેગામ હોય, ખારાગોઢા હોય, નિમકનગર હોય, આ તમામ વિસ્તારના જે ગામડાઓના ખેડૂતો, જે અગરિયાઓ છે તે મીઠું પકાવવા રણમાં ગયા છે, પરંતુ તેમના પાટા ઉપર હાલ પાણી ફરી વળવા પામ્યા છે અને રણ છે તે જાણે બેટમાં ફેરવાઈ ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક બાજુ સૌરાષ્ટ્ર વિસ્તાર ઉનાળાની સિઝનમાં પાણી માટે વલખા મારતું હોય છે, ત્યારે લાખો લીટર ગેલન પાણી છે તે આ રણમાં વહી જતું હોય તે પ્રકારનું હાલ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખરેખર અગરિયાઓના પાટાને નુકસાન પહોંચ્યું છે, તેમને વળતર ચૂકવવામાં આવે અને આ બેદરકારી દાખવનાર જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે તેમના ઉપર પણ પગલાં ભરવામાં આવે તે પ્રકારની હાલ અગરિયાઓની માંગ છે. 2 કરોડનું નુકસાન છે, હવે તેનો સર્વે હાથ ધરી અને અગરિયાઓને જે નુકસાન પહોંચ્યું છે તેની સહાય પણ ચૂકવવામાં આવે તે પ્રકારની માંગણી છે તે અગરિયાઓ કરી રહ્યા છે. આ મુદ્દે સ્થાનિક ધારાસભ્ય પીકે પરમાર છે તેને પણ અગરિયાઓ મળ્યા છે અને તે પણ રણની મુલાકાત લે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે. અને અગરિયાઓનો ખુલ્લો એવો આક્ષેપ છે કે જ્યારે વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, મતદાન ચાલતું હોય ત્યારે રણમાં પાણી ભર્યા હોય અને ખાસ કરીને રણમાં બેટમાં ફેરવાઈ ગયું હોય તેવી પરિસ્થિતિમાં પણ નેતાઓ ટ્રેક્ટર લઈ અને મત માંગવા આવતા હોય છે, પરંતુ હાલ આ નુકસાન પહોંચ્યું છે ત્યારે અગરિયાઓની મુલાકાતે નેતા નથી જઈ રહ્યા, તેને લઈને અગરિયાઓ રોષ વ્યક્ત કરી રહ્યા છે. સરકાર સુધી આ વાત પહોંચાડી નર્મદા વિભાગની બેદરકારીના કારણે 2 કરોડથી વધુનું નુકસાન થયું છે, તેનું વળતર અગરિયાઓને મળે તે પ્રકારની માંગ છે તે હાલ અગરિયા પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. જી.
ફઝલ જોડાયા અને જાણકારી આપી તે.